નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સત્તર જૂન બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. આજે વૃષભ રાશિમાં ચંદ્ર અને બુધનો શુભ સંયોગ, મેષ અને કર્ક સિવાયની રાશિઓના ખુલશે ભાગ્યના તાળા. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે વૃષભ રાશિમાં ચંદ્ર અને બુધનો શુભ સંયોગ હોવાથી મેષ અને કર્ક સિવાયની અન્ય રાશિઓને લાભ થવાનો છે. ત્યારે તમારું રાશિફળ શું કહી રહ્યું છે, તે તમને શું લાભ થશે, જુઓ રાશિફળ. આજે ચંદ્ર દિવસ રાત વૃષભ રાશિમાં ભ્રમણ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં આજે વૃષભ રાશિમાં ચંદ્ર અને બુધનો શુભ સંયોગ છે. બંને મનને અસર કરતા ગ્રહો છે. આ સાથે જ અહીં ચંદ્ર પોતાના ઉચ્ચ રાશિમાં હોવાથી પણ ઉચ્ચ પરિણામો આપી રહ્યો છે, કારણ કે આજે ચંદ્ર કૃતિકા અને રોહિણી નક્ષત્રના પ્રભાવમાં રહેશે. આ ગ્રહોની સ્થિતિઓ વચ્ચે શુક્રવારે જ્યારે શુક્ર વૃષભ રાશિમાં ચાલશે ત્યારે ચંદ્ર અને બુધ મેષ અને કર્ક સિવાયની અન્ય રાશિઓના ભાગ્યના તાળા ખોલશે. જુઓ મેષથી મીન મીન રાશિ સુધીનું આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકોનો દિવસ શુભ છે. સાંજે તમારું કોઈ અટકેલું કામ પૂર્ણ થવા પર તમે ઉત્સાહિત રહેશો. આજે બાળકો તરફથી કેટલાક પ્રતિકૂળ સમાચાર મળી શકે છે, જેના પછી તમારું મન કામ કરી શકશે નહીં. આજે તમને તમારી આસપાસ નકારાત્મકતા ફેલાયેલી જોવા મળી શકે છે, જેના કારણે તમારું મન પરેશાન થઈ શકે છે. પરંતુ સારું રહેશે કે તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને અન્ય લોકોથી અંતર રાખો, નહીં તો તમારા દુશ્મનો પણ આ સમયનો પૂરેપૂરો ફાયદો ઉઠાવવાની કોશિશ કરશે. પરિવારના સભ્યો સાથે રાત વિતાવશે.
આજે ભાગ્ય તોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને સરસવનું તેલ ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો તેમનો દિવસ આનંદ અને શાંતિથી પસાર કરશે. તમે તમારા બાળકોના ભવિષ્યને લઈને ઓછી ચિંતિત રહેશો. આજે તમને રાજનૈતિક ક્ષેત્રે કરેલા પ્રયત્નોમાં સફળતા મળશે. તમને માનસિક શાંતિ મળશે. આજે કેટલાક નવા કોન્ટ્રાક્ટ મળવાથી તમારું પદ અને પ્રતિષ્ઠા વધશે. રાત્રે કેટલાક અપ્રિય લોકો સાથે મળવાથી તમારે પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. આજે જો જમીન જમીન સંપત્તિ સંબંધિત તમારું કોઈ સરકારી કામ અટકેલું છે તો તેમાં તમને સફળતા મળી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. તમારે તમારા વ્યવસાયના સંબંધમાં થોડી મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ મુસાફરી કરતી વખતે સાવચેત રહો, કારણ કે તમારી કિંમતી વસ્તુઓની ચોરી થવાનો ભય છે. વિદ્યાર્થીઓને આજે પરીક્ષામાં સફળતા મેળવવા માટે શિક્ષકોના સહકારની જરૂર પડશે. રાત્રે તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો, જે તમારા મનને શાંતિ આપશે. સંતાનને શિક્ષક કે સંતાનને શિક્ષણ કે કોઈપણ સ્પર્ધામાં અપેક્ષિત સફળતા મળવાથી ખુશી થશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના સિતારા આજે ચમકી રહ્યા છે. જો તમે આજે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ શુભ રહેશે. વ્યવસાયમાં પણ આજે તમે કેટલીક નવી તકનીકોનો ઉપયોગ કરશો, જેના કારણે તમને ભવિષ્યમાં સફળતા મળશે.
આજીવિકાના ક્ષેત્રમાં કામ કરતા લોકોને આજે ઉત્તમ તકો મળશે. આજે તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. સાસરી પક્ષ તરફથી પણ ધનની પ્રાપ્તિ દેખાઈ રહી છે. નોકરિયાત લોકોએ આજે સાવધાન રહેવું પડશે, અન્યથા તમારા દુશ્મનો તમને પરેશાન કરવાના તમામ શક્ય પ્રયાસો કરશે. પરંતુ તમારે તમારી ધીરજ રાખવી પડશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ સફળતાથી ભરેલો રહેશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. વેપારમાં આવકના નવા સ્ત્રોત બનશે. આજે પરિવારના સભ્યો વચ્ચે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે, પરંતુ ભાઈઓની સલાહથી સાંજ સુધીમાં બધું સમાપ્ત થઈ જશે. આજે જો કોઈ ડીલ લાંબા સમયથી ધંધામાં અટવાયેલી છે તો તે ફાઇનલ પણ થઈ શકે છે, જેના કારણે તમને ઘણા પૈસા પણ મળશે. નોકરી કરતા લોકોને આજે કોઈ અન્ય જગ્યાએથી ઓફર મળી શકે છે. જો તમારા શરીરમાં કોઈ રોગ છે તો તે આજે તમારા દુશ્મનને વધારી શકે છે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે દિવસ અનુકૂળ છે. આજે સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારા પૈસા કોઈ સારા કામમાં ખર્ચ થઈ શકે છે અને તમારી કીર્તિમાં પણ વધારો થશે. આજે તમને નોકરીના ક્ષેત્રમાં અકલ્પનીય સફળતા મળશે. આજે બપોર પછી કોઈપણ કાનૂની વિવાદ અને મામલામાં તમારી જીતની પ્રબળ સંભાવના છે, જે તમારું મનોબળ વધારશે. આજે તમે ચેરિટીના કામમાં પણ કેટલાક પૈસા ખર્ચ કરશો. તમે આ સાંજ તમારા પરિવારના નાના બાળકો સાથે આનંદમાં વિતાવશો. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોનો દિવસ શુભ છે. આજે તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે અને પરિવારના તમામ સભ્યોમાં ખુશી પણ વધશે. જો તમે આજે લોન લેવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ શુભ રહેશે. વ્યવસાયમાં આજે તમારા ભાઈની સલાહની જરૂર પડશે. આજે સાંજે તમારી માતા સાથે તમારો વિવાદ થઈ શકે છે, પરંતુ તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. આજે તમારે નજીકના અથવા દૂરના પ્રવાસ પર જવું પડી શકે છે, જેના કારણે તમને થોડો ખર્ચ થશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી કે ઉમાની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ દરેક કામ સાવધાનીથી કરવાનો છે. આ દિવસે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. જો આવું થાય તો તરત જ ડોક્ટરની સલાહ લો. આજનો દિવસ એવો છે કે તમારે તમારા વ્યવસાય પર વધુ ધ્યાન આપવું પડશે, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. વ્યસ્ત શેડ્યૂલ વચ્ચે તમે તમારી લવ લાઈફ માટે સમય કાઢી શકશો. આ તમારા જીવનસાથીને ખુશ કરશે અને તમે તેમના માટે કેટલીક ભેટ પણ ખરીદી શકો છો. જો આજે સાસરી પક્ષના કોઈ વ્યક્તિને લોન આપવી હોય તો સમજી વિચારીને આપવી, કારણ કે તે કારણ કે તેના તેના પાછા તેના પાછા આવવાની શક્યતા ઘણી ઓછી છે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે.
ભગવાન વિષ્ણુની માળાનો એકસો ને આઠ વાર જાપ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો ભાગ્યશાળી હોય છે. આજે તમારા વિરોધીઓ પણ તમારા વખાણ કરતા જોવા મળશે. આ જોઈને તમારે થોડા સમય માટે સાવધાન રહેવાની જરૂર છે. લાંબા સમયથી અટકેલું તમારું કોઈ કામ આજે પૂરું થઈ શકે છે. તમે તમારા પરિવારના કોઈપણ સભ્ય માટે પાર્ટીનું આયોજન કરી શકો છો. આજે તમને સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળી શકે છે. આજે તમને સાસરી પક્ષ તરફથી પૂરતા પ્રમાણમાં પૈસા મળતા જોવા મળે છે અને આ પૈસાનું ક્યાંય રોકાણ કરીને તમે સફળતા મેળવી શકો છો. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણને દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ શુભ અને સફળ રહેવાનો છે. પારિવારિક અને આર્થિક બાબતોમાં તમને સફળતા મળશે. આજીવિકાના ક્ષેત્રમાં કામ કરતા લોકોને ઉત્તમ તકો મળશે, જેના કારણે તેઓ ખુશ દેખાશે. આજે તમને ઓફિસમાં બધાના સહયોગનો લાભ મળશે. રાત્રે પ્રિય વ્યક્તિ સાથે મુલાકાત થતાં મનમાં પ્રસન્નતા રહેશે. આ સાંજ તમે તમારા માતા પિતાની સેવામાં વિતાવશો. જો તમે તમારા ભાઈ સાથે પાર્ટ ટાઈમ બિઝનેસ કરવા ઈચ્છો છો, તો તેના માટે પણ દિવસ સારો રહેશે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળી રહ્યો છે અને આજે તમારો વ્યવસાય મિત્રની સલાહથી ખીલશે. તમે તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકશો. જો કોઈ વ્યવસાય ભાગીદારીમાં ચાલી રહ્યો હોય તો આજે તમને તેમાં સારી સફળતા મળી શકે છે. આજે તમે તમારા બાળકોના ભવિષ્યને લઈને થોડા ચિંતિત જોવા મળશે. આજે તમારે તમારા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તેમના હાથ પગમાં દર્દની સમસ્યા તમારી ચિંતા વધારી શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોએ આજે વિચારીને કોઈ પણ કામ કરવું જોઈએ. તમારે સંતાનની પરીક્ષા સંબંધિત કોઈ મોટો નિર્ણય લેવો પડી શકે છે, જેમાં તમારે તમારા જીવનસાથીની સલાહની જરૂર પડશે. ધાર્મિક સ્થળોની યાત્રામાં થોડો ખર્ચ થઈ શકે છે. જો તમારે આજે યાત્રા પર જવું હોય તો સાવધાન રહો, કારણ કે તમારી કેટલીક કિંમતી વસ્તુઓની ચોરી થવાની સંભાવના છે. જો તમારે કોઈને લોન આપવી હોય તો ધ્યાનથી કરો, તેનાથી તમારા સંબંધોમાં તિરાડ પડી શકે છે. વિવાહિત જીવનમાં ઘણા દિવસોથી કોઈ અડચણ ચાલી રહી હતી તો તેનો અંત આવશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.